ધાનેરા તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ચૂકેલાને અલગ અલગ પ્રાથમિક શાળાના શિક્ષકોનું આકસ્મિક નિધન થતાં તેમના પરિવારજનોને આજે ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી દ્વારા આર્થિક મદદના ભાગરૂપે પાંચ પાંચ લાખના ચેક આપવામાં આવ્યા હતા.
ધાનેરા તાલુકાની રામપુરા મોટા પ્રાથમિક શાળામાં દસ વર્ષ સુધી શિક્ષક તરીકે ફરજ નિભાવી ચૂકેલા નારાયણભાઈ જયસિંહ ચૌધરીનું ગત છ જાન્યુઆરીના રોજ નિધન થયું હતું. જોકે મૃતક નારાયણભાઈ શિક્ષક મંડળીની સભાસદ હોવાને કારણે તેમના વારસદાર તરીકે તેમના પુત્રને મંડળીના ચેરમેન દ્વારા ચેક આપવામાં આવ્યો હતો. આ જ રીતે ધાનેરા તાલુકાની ચામુંડા નગર પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્ય દરમિયાન સુરેશભાઈ ગોવર્ધનભાઈ દરજીનું ગત વર્ષની બાર ડિસેમ્બરના રોજ હૃદય હુમલાથી નિધન થયું હતું. જે પરિવારને આર્થિક મદદ મળી રહે, પરિવારના સભ્યોની મદદ સાથે આજે ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષણોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ચેરમેન સહિતના સભ્યોએ ખબર અંતર પૂછી ચેક આપવામાં આવ્યા હતા.
ધાનેરા તાલુકામાં પ્રાથમિક શિક્ષકોની ધિરાણ ગ્રાહક સહકારી મંડળીની અંદર અમારા સમગ્ર તાલુકાના શિક્ષક ભાઈ બહેનો, શિક્ષક સભાસદો આ મંડળીમાં જોઈન્ટ હોય છે. થોડા સમય પહેલાં અમારી ધાનેરા તાલુકાની ધાનેરા પે સેન્ટરની ચામુંડાનગર પ્રાથમિક શાળા સરાલના શિક્ષક શ્રી સુરેશભાઈ દરજીનું ચાલુ નોકરી દરમિયાન અવસાન થતાં એમને આજે અમારા મંડળીના કારોબારી સમિતિની અંદર લેવાયેલા નિર્ણય મુજબ અમે સૌએ સાથે મળીને આજે એમના વારસદાર તરીકે નિરંજનાબેન એસ દરજીને અમે આજ મંડળીની જે વીમા પોલિસી હતી એ પોલિસીના ભાગરૂપે એમના દીકરા ભાઈ દીકરાને પાંચ લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો છે. સાથે સાથે એવો જ એક બીજો કિસ્સો અમારા વાલેર પે કેન્દ્ર શાળાના રામપુરા મોટા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી સ્વર્ગસ્થ નારાયણભાઈ ચૌધરી સાહેબનું પણ સવારે વહેલા એટેક આવતા એમનું પણ અવસાન થયું હતું. તો અમારી આ મંડળી અમારા તમામ તાલુકાના શિક્ષક સભાસદ ભાઈઓ બહેનોને આર્થિક સામાજિક સહકાર મળી રહે એટલા માટે એક વીમા પોલિસી યોજના શરૂ કરી છે. આની અંદર જે જોઈન્ટ શિક્ષક સભાસદો હોય છે એમને આ વીમા પોલિસીના ભાગરૂપે અમે એમને પાંચ લાખનો ચેક અર્પણ કરતા હોઈએ છીએ. એના ભાગરૂપે આજે નારાયણભાઈના વારસદાર શ્રી આશાબેન અને એમના દીકરા પ્રણવને આજે અમે આ મંડળી તરફથી પાંચ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા ખૂબ સમયથી અમારી આ ધાનેરા તાલુકાના શિક્ષકોની મંડળી ખૂબ સારી રીતે કામ કરી રહી છે. અમારા સમગ્ર તાલુકાના શિક્ષક ભાઈઓ બહેનોને એની આર્થિક વ્યવસ્થા મજબૂત અને એમના બાળકનો ઉચ્ચ અભ્યાસ કરવા માટે જે કંઈ ધિરાણની વ્યવસ્થાની જરૂર પડે તો અમારી આ મંડળી એક સારી રીતે અને ત્વરિત નિર્ણય લઈને એમને ધિરાણ આપવાની જોગવાઈ કરી રહી છે અને ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. એ બદલ અમને પણ ખૂબ જ કારોબારી સમિતિને પણ ખૂબ એનો આનંદ છે અને અમે અમારા શિક્ષકોને જે કંઈ મદદ કરી છે એનો અમને ખૂબ આનંદ છે.
જીવન અને મરણ નક્કી નથી. જો કે પોતાના જીવનકાળ દરમિયાન પરિવાર પરિવારજનોને આર્થિક મદદ મળી રહે આવી વ્યવસ્થા કરવા પણ જરૂરી છે. બસ એ જ રીતે ધાનેરા તાલુકાના બે શિક્ષકોના અકાળે નિધન થયા બાદ પરિવાર પગભર રહે, બાળકોને શિક્ષણ મળી રહે તે માટેની મદદ મળી છે.